હાલો તો બધાને જય દ્વારકાધીશ અને મારા વ્લોગમાં બધાનું સ્વાગત છે. બધા મજામાં થશો અને મજામાં ન હોય તો મારો વીડિયો જોવો એટલે મજામાં થઈ જાઓ. આજે વાડી આવી ગયો એટલે પેલું કામ આવી ગયું છે કોળીઓ કાઢવાનું. એટલે કોળીઓ કાઢ આ એક એક ઓળ છે, બે ઓળ, ત્રણ ઓળ, ચાર ઓળ, એટલામાંથી કોળીઓ કાઢવાની છે. અને
देखा आपने लापरवाही का नतीजा है।
પછી આપણે ફ્રી થઈ જવું એટલે પછી હમણાં કોળીઓ કાઢીને પછી પાછો તમને બતાવું કેટલી મેં કોળીઓ કાઢી, ઢગલો બતાવું, બરાબર? ત્યાં સુધી બાય બાય.
बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
તો ફાઇનલી દોસ્તો બધી કોળીઓ નીકળી ગઈ છે અને મને પણ પરસેવો વાળી દીધો છે. તો આવડો
बड़े हरामी हो बेटा।
મોટો આ ઢગલો કર્યો છે અને હવે આ બધું સાફ થઈ ગયું છે અને થોડીક આમ કોળીઓ પણ નાખી અને ફાઇનલી આપણું કામ અત્યારે પૂરું થઈ ગયું છે. વરસાદ હોય ને તરત વાડી અવાય, બાકી વરસાદ ને એવું ન હોય ત્યારે વાડીએ ન, વરસાદ ન હોય ને ત્યારે વાડીએ ન હોય, કેમ કે કામ જ હોય એક. વરસાદ હોય ને તરત આવો. ફાઇનલી આપણે પાણી બાણી પીને આપણે બીજી વાડી આવી ગયા છીએ અને અહીંયા આપણે કૂવો છે, એમાં તમને હું દેખાડીશ કૂવામાં કેટલું પાણી છે. કૂવામાં બહુ પાણી આવી ગયું છે અત્યારે. અહીંથી આપણે આ થાંભલા ઉપર જવાનું છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
થાંભલા ઉપર જઈને આમાં કાચબો છે એ બતાવવાનો છે. જો આ હે ને આવડું આ કાચબાનું બચ્ચું છે, થોડુંક રેવાય જાય હરખું બતાવે. ફાઇનલી આ કૂવો છે આપણો અને હું અત્યારે કૂવા અને આમાં કાચબો છે આપણો. આવો નજારો છે વાડીનો. આ કૂવાની અંદર છે. હું અત્યારે આપણે બહાર વયા જઈએ ને ખોટા ખાપકશું ને ખાપકશું ને તો પછી ઘરે થઈ જાય, બરોબર? આપણે વયા જઈએ પંખા હેઠે. તો આ વીડિયો બધાને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. બધાને જય દ્વારકાધીશ.